માળિયા મિયાણાના ચાચાવદરડા ગામમાં સરકારી અનાજના જથ્થાની ચોરી કરવામાં આવી છે. પોલીસે બે આરોપીને પકડી લીધા છે. શિવરાજસિંહ રાજપૂત અને રાહુલ રાજપૂત નામના આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. માળિયા પોલીસના પેટ્રોલિંગ દરમિયાન આ આરોપીઓ છે તે પકડાઈ ગયા છે. પોલીસ તપાસમાં રમેશ નામના આરોપીનું પણ નામ ખુલ્યું હોવાનું સામે આવી રહ્યું છે. અત્યાર સુધી પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે અને હજી એક વ્યક્તિનું નામ સામે આવ્યું છે. જોકે હાલ તો તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવી છે. માળિયાના પોલીસના પેટ્રોલિંગ દરમિયાન આ આરોપી પકડાયા હોવાનું સામે આવી રહ્યું છે. તો ચાર લાખ બેતાળીસ હજારનો મુદ્દામાલ છે તે જપ્ત કરી લેવામાં આવ્યો છે અને જેને આધારે હવે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. માળિયા મિયાણાના ચાચાવદરડા ગામનો આ સમગ્ર બનાવ કે જ્યાં સરકારી અનાજના જથ્થાની ચોરી કરવામાં આવી રહી હતી ને તે જ સમયે આ બંને આરોપીઓ છે તે ઝડપાયા છે. પોલીસે આ બે આરોપીને પકડી લીધા છે. શિવરાજસિંહ રાજપૂત અને રાહુલ રાજપૂત આ બંને આરોપીઓના નામ હોવાનું સામે આવ્યું છે અને આ બંને આરોપીની હાલ તો પોલીસ દ્વારા ધરપકડ પણ કરી લેવામાં આવી છે. હવે વધુ પૂછપરછ હાથ ધરીને તેમની કાર્યવાહી છે તે કરવામાં આવશે. માળિયા પોલીસ પેટ્રોલિંગ કરી રહી હતી તે દરમિયાન આ બંને આરોપી પકડાયા. સંવાદદાતા હર્નિશ ફોન લાઈન પર જોડાયા છે. હર્નિશ, માળિયા મિયાણાના ચાચાવદરડા ગામમાં સરકારી અનાજના જથ્થાની ચોરી કરવામાં આવી, આરોપી ઝડપાયા છે, શું અપડેટ?
વાત કરીએ તો માળિયા મિયાણા ચાચાવદરડા ગામે ચોરીનો બનાવ બન્યો હતો. ચાચાવદરડા ગામે આવેલ સરકારી ગોદામમાંથી અનાજનો જથ્થો છે તે ચોરી કરવામાં આવ્યો હતો. માળિયા પોલીસ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન કામગીરી કરવામાં આવી છે, જેમાં શિવરાજસિંહ કાલીચરણ રાજપૂત અને રાહુલ પૂજારામ રાજપૂતને પોલીસે ઝડપી લીધા છે. પોલીસે તેની પાસેથી એ ચોખાની અગિયાર બોરી જેની કિંમત બાવીસ હજાર, ઘઉંની ચાર બોરી જેની કિંમત છ હજાર, ઇકો ગાડી, મોબાઈલ અને મળી કુલ ચાર લાખ બેતાલીસ હજાર આઠસો પચાસનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જ્યારે સોનાળા ગામના રમેશનું આ આરોપી તરીકે નામ ખુલતા પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ, જાણકારી બદલ આભાર.